વિડીયોની અંદર તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, અજયભાઈને આ ઈકો ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. માત્ર ને માત્ર 1,40,000ની અંદર આ તમને ઈકો ગાડી મળી જશે. આ ગાડી 1થી 2 કલાકની અંદર આ વિડીયો જેવો હું મૂકીશ તેવી વેચાઈ જશે. તો તાત્કાલિક અજયભાઈનો તમે કોન્ટેક કરી લેજો, કેમ કે જેવું કન્ડિશન છે તે પ્રમાણે આ ગાડીની કિંમત સાવ ઓછી કહેવાય. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડીની કન્ડિશન રૂબરૂ ચેક પણ કરી શકશો. ટોટલ જવાબદારી સાથે આપવાની છે આ ગાડી. એન્જિન 100% છે, બેટરી પણ નવી છે. અજયભાઈને ટોટલ જવાબદારી સાથે આ ઈકો ગાડી વેચવાની છે. બાકી હું તમને આ ઈકો ગાડીની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે અને વેચવાની છે અજયભાઈને. ગાડી 2011ના મોડલની છે. એન્જિન અત્યારે 100% છે અને સાતમા ઓનર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અજયભાઈ સાતમા ઓનર છે ગાડીના. અત્યારે ટીપટોપ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડી જોઈ આવજો એક વખત, ટેસ્ટ ડ્રાઈવ કરીને પછી ખરીદી કરી શકશો. પહેલાં અજયભાઈનો કોન્ટેક કરજો. અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો અજયભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડીની ટોટલ જવાબદારી. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લીટ ચાલુ છે, ડોક્યુમેન્ટ પણ ઈકો ગાડીના કમ્પ્લીટ છે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો માત્ર 1,40,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. ઈકો ગાડીની કિંમત ફિક્સ નથી. બેટરી નવી છે. હવે આ ઈકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જામનગર, તાલુકો છે કાલાવડ અને ગામ છે રણુજા દેવપુર ગામે જોવા મળશે. હવે તમારે ઈકો ગાડી લેવી હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા તો વિડીયોની ઉપર નંબર મળશે. અજયભાઈ નામ હશે અને 76982 વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.